अध्यात्म विज्ञान कोई धर्म या संप्रदाय नहीं है, ये स्पिरिचुअल साइंस है जो कुदरत के कानून पर आधारित है। ये विज्ञान पूरे ब्रह्मांड के सभी रहस्यों को उजागर करता है और जीवन के सभी पहलुओं को समझने के लिए एक नई दृष्टि देता है। इसी को आर्ट ऑफ विजन कहते हैं, दुनिया को देखने की एक नई दृष्टि, जो अध्यात्म विज्ञानी परम पूज्य स्वामी श्री कमलेशानंद जी के निर्देशन में सनातन सत्य का अनुसंधान कर हमारे जीवन को प्रकाशित करे। जय सच्चिदानंद।
ચૈતન્યતાનો મતલબ થાય કે જો જીવંતતા નથી, શું કીધું? જેને આપણે ક્રીચર્સ કહીએ છીએ, જીવ.
જીવંતતા
જીવ શબ્દ જીવંતતા સાથે જોડાયો છે
બરાબર બરાબર
ને જીવ સિવાય બાકી બધું જડ છે.
બરાબર. હાજી.
એટલે કોન્સેપ્ટ શું છે કે જ્યાં જીવ છે ત્યાં શિવ છે.
બરાબર.
શું છે?
જ્યાં જીવ છે ત્યાં શિવ.
હોય, જ્યાં પ્રકૃતિ છે ત્યાં પરમાત્મા છે.
બરાબર. પરમાત્મા છે. બરાબર
હવે જીવમાંથી શિવ નીકળી ગયો અને પ્રકૃતિમાંથી પરમાત્મા નીકળી ગયા, તો એને જીવ કે પ્રકૃતિ ના કહેવાય, ડેડ બોડી કહેવાય.
બરાબર બરાબર.
હવે એને બાળવાની વસ્તુ છે. શું છે?
બરાબર.
હવે અમારા માટે ફિલિંગ, ઓનરશીપ, રિલેશન બધું ખલાસ થઈ ગયું, બોડી ભલે રહ્યું.
બરાબર.
સમજાય છે? ચૈતન્યતા એ તો બહુ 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 વિશાળ એનો અર્થ થાય, પણ એક્સપ્લેન કરવું ને પણ તમે એનો મૂળ વસ્તુનો હાથ ભૂલી જાઓ પછી. ચૈતન્યતા એટલે જેના આધારે એના અનંત અવતારો થયા છે અજ્ઞાન દ્રષ્ટિને કારણે. એ ચૈતન્યતાની ખરી હાજરી, પણ દ્રષ્ટિમાં અજ્ઞાનતા હતી તો લાખો અવતાર થયા.
થઈ ગયા.
એની હાજરી વગર કર્મ ચાર્જ જ ના થાય. શું કીધું?
હાજરી વગર
આત્માની ચૈતન્યતા વગર કર્મ ચાર્જ જ ના થાય. પણ ચાર્જ થયા એટલે પશુ જન્મ લેવું પડ્યું અને ભોગવવા પડ્યા.
ભોગવવાનું. હમ.
એ શું કહેવાય કે જે આપણી જે અવસ્થા છે આત્માની, શું છે? Free from all kind of bondages.
બરાબર.
સમજાય છે?
હાજી જી.
એવી મુક્ત દશા, પણ ચૈતન્ય વાળી દશા. જે ચૈતન્ય આપણે શરીરમાંથી અનુભવીએ છીએ, ઇન્દ્રિયો દ્વારા અનુભવીએ છીએ, એ ચૈતન્ય એનો સ્વભાવ છે. આ તો નીકળતું ચૈતન્ય છે. કેવું છે? જે ચાર્જ થયેલું પાવર વાળું છે.
કારણ કે ત્યાં તો પછી હુંનું અસ્તિત્વ રહેતું જ નથી ને, એ પોતાની મૂળ સ્વ
રહે જ નહીં ને પણ, કારણ કે ત્યાં તું નથી માટે હું નથી.
બરાબર.
અહીંયા હું નથી બે, તું હોવો જોઈએ તો હું હોય ને.
પણ પણ ત્યાં
અધર્સ નથી તો પછી કેવી રીતે હોય? બધે હું જ છે ત્યાં, તું છે જ નહીં તો પછી.
એટલે સ્વામી ઓરા આકાર થઈ ગયો ને એનો ત્યાં આગળ એક જાતનો એમ.
હા, ના, એ આકાર નથી હોતો. એ તો આકાર તો અહીંયા ક્ષેત્રમાં હોય ત્યાં સુધી છે.
ના, પણ ત્યાં કહે છે કે ટુ થર્ડ
એ આ લોકના અગ્ર ભાગ સુધી જ હોય ટુ થર્ડ આકાર.
ત્યાં જાય એમ.
એને ત્યાં ગયા પછી આકાર ના, કારણ કે એક વસ્તુ ધ્યાન રાખવાનું કે કોઈ પણ વસ્તુનો આકાર તમે કહો એ એનું આઈડેન્ટિફિકેશન થઈ ગયું.
સ્વામીજી
હવે ત્યાં જઈને તમે આઈડેન્ટિફિકેશન, આ રામનો આત્મા, કૃષ્ણનો આત્મા, મહાવીરનો આત્મા, શિવનો આત્મા એવું આઈડેન્ટિફાય કરી શકો because of આકાર, પણ એવું થઈ શકે નહીં. એટલે આત્મા નિરાકાર કયો. શું કીધું? નિરંજન નિરાકાર. કેવો કયો?
નિરંજન.
હા, આ બોડીમાંથી નીકળી અને આ લોકના અગ્રભાગ સુધી જાય ત્યાં સુધી ટુ થર્ડ ભાગ એની અવગાહના હોય. શું છે? આ બોડીની અવગાહના, એટલે એનું એની રેડિયસ કહેવાય.
ઓરા.
હા, પછી એનાથી લોકમાંથી બહાર નીકળી જાય પછી આકાર ના, નિરાકાર. નદી હોય ને, નદી, દાખલો આપું, સ્થૂળ દાખલો તમને સમજાય એટલા માટે. આ નદી હોય ને એ વહેતી હોય, નાના નાના ઝરણાઓ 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 બધી થઈને વહેતી હોય. ધીમે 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 એનો મોટો ભાગ થાય, ખળખળ કૂદતી ઉછળતી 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 નીચે જમીન ઉપર આવે. પછી એનો પટ ધીમે ધીમે મોટો થતો જાય. શું થાય? મોટો થતો જાય. એ મોટો થતો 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 પાછો ધીમે ધીમે એ સમુદ્ર તરફ જાય. સમુદ્ર તરફ ગયા પછી અસ્તિત્વ.
કોઈ જાય.
હવે તમે ના કહેતો કે આ ગંગા છે કે આ જમના છે એવું ના કહી શકો. ત્યાં બધું એક જ થઈ ગયું. હવે અસ્તિત્વ જ નહીં, નેમલેસ ફોર્મ વિદાઉટ એક્ઝિસ્ટન્સ. શું કીધું?
Without existence. Swami
નેમલેસ થઈ ગયું.
પણ એનું સ્વતંત્ર અસ્તિત્વ તો ખરું ને.
Swami
આ તો આનું નહીં, આત્માનું તો ખરું,
એક આત્મા, એક આત્મા, એક આત્મા સ્વતંત્ર અસ્તિત્વ ખરું.
પ્રત્યેક આત્માનું એક્ઝિસ્ટન્સ સ્વતંત્ર છે. અહીંયા અસ્તિત્વ જે નામ વાળું હતું તે ગયું. કયું અસ્તિત્વ ગયું?
નામ
જેનું આઈડેન્ટિફિકેશન હતું એ ગયું.
નદી ગઈ.
આઈડેન્ટિફાઈ ના કરો, પણ એક રૂપ એનું જુદું રહેતો રહે.
ખરું ખરું ખરું. એટલે ત્યાં ડિફરન્સ નથી. શું નથી?
ડિફરન્સ.
જેમ દાદા ભગવાન એક એક્ઝામ્પલ આપતા હતા આના સમજાવવા માટે, તમને ઝડપ ઝડપથી સમજાય એટલા માટે, કે દાદા ભગવાન કહેતા હતા કે માનો કે સો ગ્રામની લગડી છે સોનાની, ચોવીસ કેરેટની સો ગ્રામની લગડી છે, એ લગડીનો ઢગલો કર્યો હોય એક લાખ લગડીનો, કેટલો?
એક લાખ.
હવે આપણે ઢગલાને સોનું કહીએ તો કહેવાય કે ના કહેવાય? ચોવીસ કેરેટનું સોનાનો ઢગલો કહેવાય કે નહીં?
કહેવાય.
પણ લગડીઓ કેવી છે બધી?
જુદી જુદી અસ્તિત્વ જુદી
એવું એમ બધા કેરેટ સરખા આત્માના. શું કીધું? પણ લગડીઓ
જુદી
સમજાય છે? આ તો સ્થૂળ દાખલો આપ્યો,
હા
હા, બરાબર.
કેરેટમાં ફેર નહીં, સેમ ક્વોલિટી. શું કીધું?
સેમ ક્વોલિટી
પણ એનું એક્ઝિસ્ટન્સ સેપરેટ.
અલગ.
દાદા ભગવાનનો દાખલો છે, એમને આપેલો છે.
સ્વામી, આ છ તત્વની વાત થાય છે કે જે બધા અવિનાશી છે, એટલે આપણે ગતિ સહાયક ને સ્થિતિ સહાયક,
ઘડિયાળ જોઈ પાછા.
ઓગણા પાંચ.
બસ બસ
દસ મિનિટ બાકી.
બસ.
ગતિ સહાયક, સ્થિતિ સહાયક ને છે જળ, ચેતન, કાળ. હવે એ બધા અવિનાશી, બધા એમ તત્વ છ અવિનાશી છે,
શું? હા, છ તત્વો, છ એ છ અવિનાશી. એમાં ચેતન એક છે, પાંચ જળ છે.
પાંચ જળ છે.
ઓકે,
એટલે જ્યારે આપણે સિદ્ધ ગતિમાં જાય છે ત્યારે જે આ પાંચ જે અવિનાશી તત્વ એનું શું થાય?
એ તો અહીંયા છે જ ને, એ તો અહીંયા છે ને, એને કશું ના થાય.
એ અહીંયા છે, પણ અવિનાશી કેમ?
એનો એક્ઝિસ્ટ કાયમી છે ને, એનો નાશ કેવી રીતે થાય?
આ પણ ગતિ આપણે જ્યારે સિદ્ધ સિદ્ધ ગતિમાં જાય છે ત્યારે એકલું ચેતન જ જાય છે ને, ઓલા પાંચ જે અવિનાશી છે એ ક્યાં જાય છે?
હમ એ તો અહીંના અહીંના અહીં જ છે.
અહીંયા જ રહે છે,
એનું એક્ઝિસ્ટન્સ આ લોકની અંદર જ છે, ત્યાં છે જ ને.
ત્યાં છે. આ લોક આ લોક પૂરતું જ અવિનાશી છે,
હા, ત્યાં નથી, સિદ્ધ ક્ષેત્રમાં એનો કોઈ રોલ જ નથી.
કઈ રોલ જ નથી.
એ તત્વોનો, બાકીના તત્વોનો ત્યાં સિદ્ધ ક્ષેત્રમાં સ્પેસ છે અને સોલ છે, પ્યોર સોલ, આ બે જ વસ્તુ છે.
હા
બાકીના જે ચાર તત્વો છે, આકાશ તત્વો, કાળ તત્વ, ધર્માસ્તિકાય એટલે ગતિ સહાયક, સહાયક, આ ચારે તત્વો ત્યાં નથી, એનો કોઈ રોલ નથી.
હા હા નથી, બરાબર.
ક્યારે ત્યાં બે જ છે, એક સ્પેસ અને પ્યોર સોલ.
હા, સ્પેસ હોય ત્યાં આકાશ,
સિદ્ધ ક્ષેત્ર છે એટલે સ્પેસ કહી અને પ્યોર સોલ, આ બે જ વસ્તુ.
આકાશ બે, બરાબર.
બાકીના ચાર તત્વો નથી અને જરૂર નથી,
અને ગતિ ગતિ સહાયકનો કાંઈ ઉપર જવા માટે પણ ગતિ સહાયકની જરૂર નથી.
કશું છે નહીં ત્યાં આગળ. આ ચારે તત્વો છે ને પૂતગલ તત્વોને જ હેલ્પ કરે, આત્માને ના કરે. આત્માને કશું ના કરી શકે. આત્મા તો સ્વભાવથી ઉદ્ભગમી છે, એને ઉદ્ભગમનમાં કરવાનો ના હોય, એને હેલ્પ ના લઈ જવું પડે.
કરવાનું
શું કીધું? આને લઈ જવું પડે, કારણ કે આનો સ્વભાવ નથી. પૂતગલનો સ્વભાવ એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનો નથી. પણ એની અંદર જે કર્મ ચાર થાય છે ત્યારે બધા કારણો ભરે છે, સમવાય કારણો. એની અંદર આ ગતિ સહાયક, ખી સહાયક બધું અંદર ભળે છે અને પછી એ ભળેલું વસ્તુ છે એ ટાઈમિંગલી ફૂટે છે, ત્યારે સ્થિતિ અને સ્થિતિ સહાયકનો, ગતિ સહાયકનો આપણને અનુભવ થાય છે.
હા,
ચાલે છે, સ્થિર થાય, ચાલે છે, સ્થિર થાય. સમજાય છે? આ એનો અનુભવ થાય આપણને અને રિઝલ્ટ રૂપે છે.
કર્મ કર્મને આધીન છે.
સ્વામીજી,
હા, તો કર્મને જ આધીન જ છે ને, એટલે
હોય કર્મને.
સ્વામીજી,
છે એનું એક્ઝિસ્ટન્સ પરમેનન્ટ.
હા,
પણ એ કર્મો ચાર્જ કરો છો ત્યારે આ બધી વસ્તુ અંદર ભળે છે, સમય તત્વ ભળે.
ભલે
સમય એટલે આ તમને તાવ આવ્યો છે તો તમારે ચોવીસ તરી બોતેર કલાક તાવ રહેશે, એ તમારો સમય થઈ ગયો.
ના સમજાઈ ગયું?
સમજાય.
સમય ગતિ સહાયક એટલે હવે આ તમે તાવ જે છે એ તાવ આયા પછી તમે જે કઈ ઉપાય કરશો તાવને દૂર કરવા માટે એ બધું ગતિ સહાયક, અને જેટલા હલનચલન નહીં કરીને પડ્યા રહેશો પથારીમાં એ બધું સ્થિતિ સહાયક.
ગતિ સહાયક, બરાબર છે, બરાબર સમજાય.
સમજ્યા?
સ્વામી.
કાળ કાળ તત્વ, ગતિ સહાયક, સ્થિતિ સહાયક, અને ચોથું આવ્યું પૂતગલ તત્વ.
કાળ, હા,
પૂતગલ તત્વ એટલે જેના કારણે આપણે ભોગવટો અનુભવી રહ્યા છે તે એ પૂતગલ તત્વ ના આવે તો કેવી રીતે અનુભવાય આપણાથી?
જળ જે કહે છે
આવી રીતે આ ચાર તત્વો છે, પ્લસ આત્મા છે.
આત્મા આકાશ,
અને આ બોડી જ્યાં અસ્તિત્વ ધરાવે છે એને સ્પેસ કહેવાય. સ્પેસ વગર તમે લેન્ડ ક્યાં થાવ?
બરાબર.
આવી રીતે આ છ તત્વો નું ફંક્શન થાય છે.
છ,
બધું સાયન્સ છે, બધું શું છે?
હા, સાયન્સ.
અને સાયન્ટિસ્ટ જયારે હોય ને ત્યારે બધી વાતો કરવાની મજા આવે, એને જલ્દી જલ્દી કેચઅપ થઈ જાય, એને ફીટ બેસી જાય. મારે તમને જરા થોડું મથામણ કરવી પડે. શું કરવું પડે?